તો કેમ છો મિત્રો, મજામાં ને? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના બનાસ નદીમાં નવા વિડીયોમાં. કેમ કે મિત્રો બે હજાર ત્રેવીસમાં આ ટાઈમે બનાસ નદીમાં પાણી ચાલુ હતું અને બનાસ નદીમાં પાણી ચાલુ હોવાથી મિત્રો ખેડૂતો મિત્રોને બહુ ખુશીનો માહોલ જામ્યો હતો, કારણ કે મિત્રો પાણીના સ્તર પણ બહુ ઊંચા આવ્યા હતા અને ખેતી કરવામાં પણ બહુ ફાયદો થયો હતો, જેના લીધે બે હજાર ત્રેવીસમાં નવા નીર આવ્યા હતા એટલે ખેડૂતો મિત્રોને ઘણો બધો ફાયદો થયો હતો. કેમ કે મિત્રો પાણીના સ્તર પણ ઊંચા આવ્યા હતા અને ચારસો ફૂટવાળા બોર હતા તે પણ પાણી આવ્યું એના લીધે ચાલુ થઈ ગયા હતા મિત્રો. અને આ વખતે હજુ સુધી બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો આ વખતે મિત્રો બનાસકાંઠામાં જેવો જોવે તેવો વરસાદ પડ્યો નથી, એના લીધે હજુ સુધી દાંતીવાડા ડેમ ભરાણો નથી, એટલે બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડી જશે અને દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.